ભરૂચમાં ત્રણ જેટલા સ્પામાંથી દેહના વેપારના કૌભાંડો ઝડપાઈ જતા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ એસઓજી પોલીસે શ્રવણ ચોકડી સ્થિત આવેલા કોરલ સ્પામાં ચેકિંગ હાથ ધર્યું હતું અને આ સ્પામાં વિદેશી ચાર યુવતીઓ થાઇલેન્ડની સેક્સ વર્કર તરીકે કામ કરતી હોવાનું ફલિત થતાં પોલીસે ડમી ગ્રાહક મોકલી વેરિફિકેશન કરતા ગ્રાહકને સુવિધા આપી હોય તેવું ફલિત થતાં પોલીસે દરોડા પાડી દેહનો વેપાર ચાલતો હોય અને વિદેશી યુવતીઓને સેક્સ વર્કર તરીકે રાખનાર અને રેશમા કોમ્પ્લેક્સ, પર્વત પાટિયા, સુરત શહેરના રહીશ કરણ મુન્ના રાજપૂત તથા શ્રવણ ચોકડીના પદ્મશ્રી કોમ્પ્લેક્સના ત્રીજા માળે રહેતા વારિસ બકરીદી પઠાણનાઓની ધરપકડ કરી ગુનો દાખલ કર્યો હતો. તો બીજી તરફ સી ડિવિઝન પોલીસે પણ એસઓજી પોલીસના દરોડા બાદ જાગૃત થઈ હોય તેમ રાત્રિએ જ ભરૂચ ઝાડેશ્વર રોડ ઉપર આવેલા અક્ષરકુંજ રેસિડેન્સી પ્લાઝાના બીજા માળે લેમન સ્પામાં બહારના રાજ્યોમાંથી સેક્સ વર્કર યુવતીઓને બોલાવી દેહનો વેપાર ચાલતો હોવાની બાતમીના આધારે પોલીસે ડમી ગ્રાહક મોકલી કડંગી હાલતમાં ઝડપી પાડી દેહના વેપારનો પર્દાફાશ કર્યો હતો. જેમાં આરોપી અલ્પેશ ઈશ્વર પટેલ તથા કવિતા ધામ સોસાયટીનો રહીશ કિશોર નાનુ કવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. જોકે પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરી એન્ટી હ્યુમન્સ ટ્રાફિકિંગ યુનિટી ભરૂચ દ્વારા પણ સિલ્વર સ્ક્વેર કોમ્પ્લેક્સમાં આવેલા સાઇન સ્પા નામની દુકાનમાં રેડ પાડવામાં આવી હતી અને એક મહિલા કવિતા બેન અરુણ કુમાર તથા સ્પામાં કામ કરતો કરણ અશોક ઠાકોર તેમજ ગ્રાહક તરીકે પ્રજ્ઞેશ ઈશ્વર પટેલ અને કૃણાલ ચંદુ પટેલને ઝડપી પાડવામાં આવ્યા હતા અને સાઇન સ્પાની આડમાં દેહનો વેપાર ચાલતો હોવાનો પર્દાફાશ થતાં ચાર પુરુષ અને એક મહિલા સામે ગુનો દાખલ કરી 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સ્પામાંથી વપરાયેલા નિરોધ પણ મળી આવ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાના ઘણા ગેસ્ટ હાઉસોમાં પણ દેહના વેપાર ચાલતા હોવાની માહિતી લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે.